રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે જવું છે ગામ અને આવ્યા ડેમે જવું બતકું જોરદાર સીન આવે, કેમ વયું આવે બધી લાઈને એકલ ધારું, કઈ ન ઘટે હો. શાંતિથી પાછું વયું આવે. જો જઈ લે કેટલું બધું હે લાઈને પાછું એકલ ધારું, આટલું બધું બતકું છે ને આજ જોયું. અને અહીંયા હાલે છે જો ધણેરાટી રોગું નાખે છે, રિપેર કરવું બધું કામ. બે ત્રણ તો ઉમણું જાય જો ઉમણું. તો સારું હાલો આપણે છે ને જવું છે ગામ, તો ગામ જાતા આવીએ.
તેને આવ નથી
વરે નીકળી ના જાય નો તો વાંધો નહીં.
તમારે હાથ લેવાનું.
મિત્રો છે ને લોડરમાં પંચર પડી ગયું છે, એટલે હવે જાય જો હાંકવાનું છે. લેટ થઈ ગયા છે, કાલથી હવે ચાલુ કરશું સવારે, બરોબર. આજ તો લેટ થઈ ગયું, પંચર પડ્યું, હંધાયું ને વાર લાગી ગઈ. આજ છે ને લગ્નમાં ગયા હતા તે મોડા મોડા આવ્યા લગ્નમાં થઈને પછી કામ ચાલુ કર્યું લોડરનું. તા તો લોડરમાં હતું પંચર, એમાં બધું ગોટે ચડી ગયું કામ આજ. જય દ્વારકાધીશ. બીજા દિવસના કામ છે બધા મજામાં મિત્રો. આપણે જો સવારમાં છે ને વહેલે મોટર ચાલુ કરી, જો કુંડી ભરવું હતું ને મોટર ચાલુ કરવા આવ્યો. કુંડી ભરવું હતું ને જો એટલું બધું જીરું ઉપાડને એમાં મેં છે હવે ઓલું રહ્યું આટલી બાજુ, જ્યાં લીલું લીલું રહેવા દીધું હતું આમાં, અને હુકલ હુકલ ઉપાડે બાઈ, બરોબર ચાલુ છે ને. આપણે લોડર ચાલુ છે ને કાલ બપોરે મૂકીએ આવ્યા ત્રણને જવું છે ચાલુ કરવાનું છે. હાલો લોડર બરાબર ને ઝાકર જોવા આવી, જોરદાર આવી.
સારું મિત્રો, આપણે છે ને જે લોડર રાખતા હતા અને આગળ આવ્યા મોડા મોડા. કાલનું છે ને લોડર ચાલુ કર્યું, એ હવે છે ને વ્યારું પાણી હાલો કરી લઉં જો, બરાબર. અને આજે આવી જો પાઉંભાજી પાછી, બરાબર.
પાવભાજી આવી ગઈ છે આજ. લોડા રાખવા ગયા હતા એટલે
અંજિયા ઘડીથી છે ને, અંજિયા ઘડીથી લેતો આવ્યો પાઉંભાજી. વાહ ભાઈ, ડુંગળીની હમ મસ્ત.
ભેરું આ મસાલો ભારી આવે.
હાલો પાપડ ને પાઉંભાજી રોટલી ને જો આ પાઉં તો બધાને ઓછા ભાવે, મને તો રોટલી બહુ ભાવે અને જેઠીને એકને જ પાઉં તો ભાવે, બાકી તો બધાને રોટલી. અને આના ભેગી રોટલી ખાવાની મજા ઓર આવે, કંઈ ઘટે જ નહીં. અરે મીનુ મીનુ. તો સારું મિત્રો, જો વ્યારું પાણી આપણે કરી લીધા હમણાં. અને હમણાં તો છે ને એવી ભીડ છે વાત જવા દો, જીરું પાડવાનું હાલે અને લોડરની ભીડ જાય ગઈ, બરોબર. હે ઉપડી ગયું. અને આજ તો જો ઉપડી ગયું જીરું, તો કામ પૂરું થયું. તો કાલે છે ને મશીન આવે, હવે લાઈન નાખવી, થોડીક લાઈન આવી ગઈ, બરાબર. કાલે વળી નવું કામ ખોલી નાખીએ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.